રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં સાંતલપુર તાલુકાના ઢોકાવાળા અને બરારા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળ્યો પાદણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ધોકાવાડા અને બરારા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ નું અને બરારા ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે વહીવટ તંત્રના સુચારુ આયોજન વડ્યા રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રસાદી સાપડી રહી છે ત્યારે ધોકાવાળા અને બરારા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી ભાવસાર સાહેબ અને નાયબ મામલતદાર વારાહી અને તાલુકા પંચાયતનો સ્ટાફ અને લખમણભાઈ ચૌધરી મહામંત્રી સાંતલપુર તાલુકા ભાજપ અને પૂર્વ સરપંચ આલાભાઈ આહીર અને સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુવેન પરમાર અને જીવણભાઈ આહિર કમલ અને સાંતલપુર તાલુકાના કારોબારીના ચેરમેન શ્રી અને કિસાન મોરચાના અધ્યક્ષ ભીખુભા સોડા ભાજપ અને ભચાભાઈ આહિર અને ગ્રામજનો બાબુભાઈ આહીર અને ભચાભાઈ અને બાબુભાઈ ડુગભાઈ અને પાણી પુરવઠાના અધિકારીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહી અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી આ પ્રસંગે મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ધોકાવાડા અને બરાળા ગામના તલાટી કમ મંત્રી રાજેશભાઈ આહીર સાહેબ અને વહીવટીદાર શ્રી પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય ભાજપ નેતા અર્જણભાઈ આહીર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી નાટક પાકુતી ખેત માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા ગુજરાતના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા મોદી સાહેબે જે વિકાસ યાત્રાનો રથ આજે એ ધોકાવાડા ગામમાં આવી પહોંચ્યો રથને ખૂબ જ દીકરીઓએ ગામના લોકોએ ખૂબ જ ઉષ્મા ભર્યું સ્વાગત કર્યું અને જે મોદી સાહેબે જે આ ધોકાવાળાની પ્રાથમિક શાળાને એમણે દત્તક લીધી છે એ શાળામાં ભાવ્યથી અતિ ભાવ્ય પ્રોગ્રામ ઉજવાયો અને જે સરકારશ્રીની સત્તર અનેકવિધ યોજનાઓ છે એની માહિતી છેવાટાના માણસ સુધી આપી અને અનુરોધ કર્યો કે સરકાર શ્રીની જે આયુષ્યમાન કાર્ડ હોય કે કિસાન નિધિ હોય કે બીજી અન્ય જે યોજનાઓ છે એનો પૂરું ગામ એનો લાભ લે અને ગામને સ્વચ્છ સુંદર રાખે સ્વસ્થ રાખે એવો સંદેશ આપ્યો અને મોદી સાહેબે જે આ વિકસિત ભારત સંકલ્પ રથ અહીંયા આવ્યો છે એ એક ભારત બે ભારત અને એને એ વિકસિત ભારત બનાવવાનો અખંડ ભારત બનાવવાનું સપનું છે એને મોદી સાહેબના સપનાને તમેન અમે બધા સાથે મળીને એને સપનું પૂરું કરીએ અસ્તુ ભારત માતા કી જય આજે ધુકાડા મુકમે પીએમ સ્કૂલ શ્રી ધુકાડા પે સેન્ટર શાળાના અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી આજે આપડા લોકલાડીલા ધારા સભ્ય માનને લવિંગજી સોલંકી સાહેબના અધ્યક્ષ સ્થાન નીચે આજે મોટી સંખ્યામાં ધુકાડાના અંદર આ વિકસિત ભારત યાત્રા અલગ અલગ યોજનાઓ છે સત્તર થી અઢાર યોજનાઓનો તાલુકા વિકાસ અધિકારી જનતા પાર્ટી પાટણ જિલ્લા મહામંત્રી તાલુકા ભાજપના મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી સાહેબ અન્ય અમારા આગેવાનો જિલ્લા પૂર્વ ડેલિગેટ અર્જનભાઈ વીસી અને ગામના વડીલો યુવાન મિત્રો માતાઓ બહેનો અને ધોખાવાળા શાળાના આચાર્ય શ્રી નારાયણભાઈ શાળાનો સ્ટાફ તમામની હાજરીમાં અને આજે તાલુકા પંચાયત પ્રમુખ બેન શ્રી કંખુબેન તમામની હાજરીમાં સરકાર શ્રીની યોજનાઓ વિશે અને કેન્દ્રની યોજનાઓ વિશે જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે બે સુધી ભારત અખંડ ભારત બને એ રીતેનું જે આગળ વધી રહ્યો છે આજે તમામને અહીંયા માર્ગદર્શન પૂરું પાડ્યું અને મોટી સંખ્યામાં બધા હાજર એમનો શ્રવણ આભાર જય જય ભારત